રામ રામ દાયરાને, જય દ્વારકાધીશ. તો અત્યારે વાગી ગયા છે 11 અને અમે બાપ દીકરો જઈએ છે ખંભાળીએ, કેમ કે મારા ભાઈની દુકાનનું ઓપનિંગ છે હમણાં, એટલે બધો સામાન ભરવાનો છે. આમાં ખંભાળી દુકાન છે, ત્યાંથી બધો ભરવાનો છે સામાન. અને આગળ ટેમ્પો આવે છે, જામનગર નીકળી ગયો, એટલે ત્યાંથી વચ્ચેથી ભરતો આવવાનો અને અમે અત્યારે ખંભાળીએ જઈએ. અમારા ભાણે જઈ લ્યો. એ કાં જોને જોને દીપલા. તો હવે અત્યારે અમે જો નીકળી છે ખંભાળીએ જવા માટે. મળ્યા. તો અમે પહોંચી ગયા છે ખંભાળીએ અને આ છે અમારી દુકાન. ઉપર મકાન છે, અહીંથી ઉપર જવાનો રસ્તો છે. આ છે સીડી. કલર બલર નથી કરેલ, મકાન નવા છે પણ કલર બલર નથી કરેલ. તો અહીંયા અમારી સામે અમે દીધો છે ઘોડા બનાવવાનો ઓર્ડર. કેવું છે લાકડો શું છે આમ જોતા આવીએ અને પછી જાય છે બીજા ઘોડા લેવા. તડકો બહુ હતો તો અમે કીધું હાલો રસ પીએ. કરિયાનો રસ હો ભાઈ, દેશી રસ કરિયાનો. ઓહો, જલસો પડી ગયો. ઠંડો ઠંડો પીને તડકો એવો હતો ને મજા આવી ગઈ. એક ટેબલ ભરી લીધું, ઘોડા ભરી લીધા. રાજભાઈ ભાજપ વાળા. અને હવે જવાનું છે બીજા ટેબલ ભરવા. આમાં ઊભવાનો, કેમ કે આ ટાયર વાળું હતું ને એટલે લહરી જાય નકર. હવે આગળથી ભરી, હવે અહીંયા આ ભરી લીધું અને આગળ એક નવું ભરવાનું છે. આ છે અમારી દુકાન, મકાન. મકાન થોડા કમજોર છે. આવી ગયા અહીંયા નવું ટેબલ લેવા. ગાડીને નીચે પાર્ક કરી દીધી. તો સામાન બધો ભરી લીધો અને વાગી ગયા છે 4. મોડું થઈ ગયું બહુ. અને હવે અમે ખંભાળીએથી નીકળી જાય. તો એક ટેબલ, બે ટેબલ ને ઘોડા ને એવું બધું આવી ગયું. અને બહુ મોડું થઈ ગયું છે, વાગી ગયા છે 5:30. હવે બસ જઈને ખાવું.
The next day.
Ram Ram દાયરાને, સ્વાગત છે તમારું બીજા દિવસે અને એ જ વ્લોગમાં. તો અત્યારે ડાયરેક્ટ વ્લોગ ચાલુ કર્યો દુકાને આવી, કેમ કે દુકાનનું હજી ઘણું કામ બાકી પડ્યું. હવે ઘોડા ફિટ કરવાના થાય, મતલબ અને ભાઈને એ ગયા છે ખંભાળિયા છે પાછું સામાન લેવા, મલક લેવાનું બાકી હતું તો એ ગયા સામાન લેવા. એ લગભગ 4-5 વાગે તો આવી જાય. અને અમારે કરવાનું છે અહીં પંખો ફિટ ને કરવાનું છે, થોડુંક લાઇટ ફિટિંગ કરવાનું છે, મારે ને કાનાભાઈને એ કરવાનું છે. તો અમે એમાં કન્ટિન્યુ રહી, નકર કામ ખૂટીએ. હું આવી ગયો છું મારા કાકાના ઘેર અને એની તબેલામાં એક નવી વસ્તુ કરી. ભેહું ઉપર ફુવારા ગોઠવે, જો રહ્યું નળિયું દેખાય, પણ એમાં બિરાદર છે એવું કે લાઇટ નથી અટાણે. ગમે લાઇટની રાહ જોઈને ઊભા, લાઇટ આવી જાય ને તો ફુવારા ચાલુ થાય, તો જોવા આવ્યા બેસે. એનું છે કંઈક મોટર ને આ શું છે ટાઈમર, અને નીચે એક ફિલ્ટર છે, મીઠું નહીં કરવાનું, ખાલી ઓલું. તો લાઇટ આવે થોડી વારમાં એટલે બતાવીએ. આપણે મળ્યા અત્યારે ડાયરેક્ટ રૂંઢે અને અત્યારે વાગી ગયા છે 4:30 અને વાંથી અમે રાહ બહુ જોઈ પણ લાઇટ આવી નહીં એટલે મારાથી ફુવારા ના જોવાના. હવે હું પાછો જઈ આવીશ અને અત્યારે હું મીરાન પાછો, મીરાન કુંડી આ છે પીવાની, બાજી અહીંયા આવતી રહી પીવા. હા, શિવને છે અને બસ હજી ભાઈની આવ્યા નથી ખંભાળિયાથી, એ બધો માલ ભરવા ગયા હોય, લગભગ માલ ને બધો ભરીને જ આવશે ત્યાંથી. સાંજ થઈ જાય પછી સાંજે બધું ગોઠવવાનું થાય, એ જ કરવાનું છે. હમણાં 3-4 દિવસ દુકાનની તૈયારી જ બધી કરવાની છે, વાડીએ જવાનું નથી અને બીજું કંઈ કામ ખાસ છે નહીં. અને આજ ત્યાં થોડા થોડા વાદળા થયા, હવે વરસાદ થઈ જાય તો વાવણી કરી નાખી. હાલો તો આગળ હવે મળ્યા. હાલત બહુ ગંભીર છે. અમે જો આ 1 કલાકમાં ઘોડા ફિટ કરી નાખ્યા મેં, કાનાભાઈ ને દીપ. ભાણેજ આવ્યો આટો દેવા, પણ એને કામે લગાડી દીધો બિચારા. અને અહીંયા આ પતરાનું કામ ચાલુ છે, આવી જ રીતના છાજલી કરવાની છે. અત્યારે વાગી ગયા છે 8 અને ગરમીથી રેપ જે બધા ગરમી એવી થાય. અને હવે બધા ઘોડા ફાઇનલી હવે ફિટ કરી દીધા. અને હવે મારે ને દીપને જવું છે મટકીએ શ્રીખંડ લેવા. અને અહીંયા આ પતરા ફિટ કરવાનું કામ ચાલુ છે. આજ તો આખો દી કામ કરી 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 કરીને થાકી ગયા. હાલો તો અમે શ્રીખંડ લઈ આવ્યા હિમાલયમાં. આમાં કાળુભાઈ શ્રીખંડ ભરે. અમે મસ્ત પેડા ટેસ્ટ કર્યા અને આવી ગયા હિમાલયમાં. હવે ઠંડી પડે થોડીક વાર રહીને ટાઢા પડે. હું ભાણે કેવી ઠંડી પડે, બે શબ્દ કહી દો, કેવી મજા આવી પેડા ટેસ્ટ કરીને?
મજા આવી ગઈ.
આમાં કાળુભાઈ બપોરે અહીં જ હુતા હોય. કાળુભાઈ ઊંચું ઉપાડીને ના જોયો એવા હરમાઈ જો અહીં અહીં ગયા. તો સારું હાલો, અમે આવ્યા હતા શ્રીખંડ લેવા અને હવે પાછું જવું છે ઘેર, કેમ કે આજ છે મહેમાન, આજ છે અમારે ભાણેજું, ત્રણ ભાણેજું, ત્રણ ભાણેજું એટલે કેટલા 300 બ્રાહ્મણ. એમ કહેતા હોય ને કે એક બ્રાહ્મણ એક ભાણેજને ખવડાવો 100 બ્રાહ્મણ જેટલો વધે, એટલે અમારે આજ 300 ભાણેજ અમારે ઘેર જમશે. તો સારું હાલો તો આપણે મળ્યા ઘેર.
હું આવ્યો તો બપોરે, પણ ત્યાં તો લાઇટ હતી જ નહીં. તો હું અત્યારે ડ્રીલ લેવા આવ્યો ને, મેં કીધું હાલો અત્યારે વિડીયો ઉતારી લઉં. અત્યારે જાડું મોટું દેખાય, પણ આપણે આગળના વિડીયોમાં ક્યારેક પાછા આવ્યું ત્યારે પાછો સરખું દેખાડી. તો માલનો ટેમ્પો ભરાઈને આવી ગયો છે. એ બસમાં ડેલી ઊભો છે. પણ એ હું તમને વિડીયોમાં આજે નહીં કહું કે અમે શેને દુકાન કરી છે અને હમણાં જ એનું ઓપનિંગ છે, ધૂમ ધડાકે કામ ચાલુ છે. તો એના માટે તમારે આગલો વિડીયો જોવો પડશે. એ આગલા વિડીયોમાં તમને ખબર પડી જાય કે આ કેવાની દુકાન કરી છે અને એ ટેમ્પો માલનો એક ભરાઈને આજે આવી ગયો છે. તો એ હું આજ તમને નહીં બતાવું, સરપ્રાઈઝ છે. એટલે એને તમે આગલા વિડીયોમાં જોજો. અને આ વિડીયો આપણે અહીં પૂરો કરી. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલના વિડીયોમાં મળ્યા.